નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે સાત તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો ફરીવાર મિત્રો છાપરા નંબર સાત જે છે તેમાં જીરું ઉતારવામાં આવેલું છે ને છાપરા નંબર પિલો નંબર છથી લઈને મિત્રો પિલો નંબર ચુમ્માલીસ સુધી છાપરું ખચાખચ ભરેલું છે. આવક તો મિત્રો ગઈકાલે જેવી જ છે, જે મિત્રો ગઈકાલે આવક હતી એવી જ આવક આજે નોંધાયેલી છે. મિત્રો અંદાજિત બાવીસો ગુણી આસપાસની આવક છે અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ છે મિત્રો છાપરા નંબર સાતમાં. તો ચાલો જાણી લઈએ કેવા જીરાના કેવા ભાવ રહેલા છે. મિત્રો તેજી મંદીની વાત કરું તો ગઈકાલે મિત્રો ફરીવાર મિત્રો બપોર પછી મિત્રો બજારમાં થોડોક ઉછાળો જોવા મળ્યો હતો પચાસથી સો રૂપિયાનો, અને આજે પણ મિત્રો ફરીવાર વાયદો મિત્રો વાયદાની અસર જોવા મળી રહી છે. જેથી મિત્રો ગઈકાલના અને આજના કમ્પેરિઝનમાં કમ્પેર કરું તો મિત્રો સોથી દોઢસો દોઢસો રૂપિયાનો દોઢસોથી બસો રૂપિયા આસપાસનો વધારો છે. મિત્રો દોઢસોથી બસો રૂપિયાનો વધારો ફરીવાર આજે ખુલ્લો છે. મિત્રો મોસ્ટ ઓફ મિત્રો જે વકલ છે મિત્રો રનિંગ બજાર આપણે આગળ વિડીયોમાં જાણીશું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. મિત્રો આજના જીરાના ભાવ જોવા માટે આજે થોડોક વાયદાની અસર છે. પાંચ હજાર ને એકાવન પાંચ હજાર ને એકાવન ભાવ થયો છે નવું જીરું.
સવારના ભાવ કરતા સો રૂપિયા ઊંચું, પાછળના ભાવ કરતા દોઢસો થી બસો રૂપિયા.
બરોબર, ગઈકાલે બપોર પછી બસ થોડુંક વાયદાની અસર છે મિત્રો.
વાયદાની અસર છે.
સવાર મિત્રો અત્યારે સો રૂપિયા બજાર ઊંચું ખુલ્યું છે, ગઈકાલે કરતાં મિત્રો ગણો એટલે દોઢસોથી બસો રૂપિયા બજાર અત્યારે ઊંચું ખુલ્યું છે. મિત્રો અમુક વકલના ગઈકાલે અડતાલીસોના વધારે ભાવ જોવા મળતા હતા. એકાવનસો ને છોતેર એકાવનસો ને છોતેર ભાવ થયો છે, પાંચ હજાર એકસો ને છોતેર. સરસ દાણા સાથે છે, માયરો કસ્તર. પાંચ હજાર ને છવ્વીસ નવ જીરો સેમી સુપર.
સંજયભાઈ, હા સંજયભાઈ,
અડતાલીસો ને છોતેર નવ જીરો વધારે કસ્તર સાથે મીડિયમ ક્વોલિટી મીડિયમ ક્વોલિટી છે મિત્રો વધારે.
સુડતાલીસ પચીસ પચાસ રૂપિયા.
સુડતાલીસો ને છવ્વીસ સેમી સુપર વધારે કસ્તર સાથે.
ઓગણપચાસ ને પચાસ, પાંચ હજાર નવસો ને પચાસ, નવ જીરું સેમી સુપર.
બીજાના પચાસ પિચોતેર પાંચ પિચોતેર એકાવનસો એકાવનસો રૂપિયા એકાવન પાંચ હજાર ના છોતેર માં લખો થઈ ગઈ. એમ કઈ ઊભી ન જાય તમે ઉપર ઉપર
પાંચ હજાર ને છોતેર, નવ જીરું સેમી સુપર.
પિચોતેર એકાવનસો એકાવનસો રૂપિયા પાંચ હજાર ના છોતેર માં લખો શ્રીનાથ પાંચ હજાર છોતેર શ્રીનાથ.
પાંચ હજાર ને છોતેર, નવ જીરું સુપર દાણા સાથે છે, પાંચ હજાર છોતેર. પાંચ હજાર ને એક, નવ જીરું સરસ દાણા સાથે. પાંચ હજાર ને છોતેર સુપર દાણા સાથે.
ઓગણપચાસ ઓગણપચાસ હા પચીસ પચાસ હા પિચોતેર પાંચ હજાર હા પચીસ પચાસ હા પિચોતેર પાંચ પિચોતેર પાંચ હજાર ને એકાવન જયદીપ કરો પાંચ હજાર એકાવન જયદીપ.
પાંચ હજાર ને એકાવન, નવ જીરું સેમી સુપર થોડાક મીડિયમ દાણા સાથે.
પાંચ હજાર પાંચ પચીસ પચાસ પિચોતેર પાંચ પિચોતેર મૂકીએ પાંચ પિચોતેર એકાવનસો એકાવનસો હા એકાવનસો પચીસ એકાવન પચીસ એકાવન પચીસ એકાવન એક કરો બોલા એકાવન એક બોલા.
એકાવનસો ને એક, નવ જીરું દાણો સરસ છે, માઇનર કસ્તર છે, એકાવનસો ને એક.
અડતાલીસો હાલ અડતાલીસો અડતાલીસો પચીસ પચાસ પિચોતેર ઓગણપચાસ પચીસ પચાસ ઓગણપચાસ પચાસ પિચોતેર ઓગણપચાસ એકાવન કરો જયદીપ ઓગણપચાસ એકાવન જયદીપ પેલા
ઓગણપચાસ એકાવન, ઓગણપચાસ એકાવન ભાવ થયો છે, ચાર હજાર નવસો ને એકાવન સેમી સુપર.
પાંચ હજાર રૂપિયા પચીસ પચીસ પચાસ પાંચ પચાસ પિચોતેર પાંચ હજાર પિચોતેર એકાવન પચીસ એકાવન પચીસ એકાવનસો ને એક બોલા કરો.
એકાવનસો ને એક, નવ જીરું સેમી સુપર, વધારે કસ્તર સાથે દાણો સારો. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે ને ગઈકાલે કરતાં મિત્રો આજે દોઢસો રૂપિયા આસપાસની તેજી જોવા મળી રહી છે.